મારો ઉપયોગ વાક્યના અંતે થાય છે. બોલો હું કોણ? પૂર્ણવિરામ. ઉદાહરણ તરીકે કે ભારત મારો દેશ છે. પૂર્ણવિરામ. હું ગુજરાતી છું. પૂર્ણવિરામ.
મારો ઉપયોગ પ્રશ્ન પૂછવામાં થાય છે. બોલો હું કોણ? પ્રશ્નાર્થ ચિહ્ન. ઉદાહરણ તરીકે, આજે તમે શું જમ્યા? તમે કોણ?
મારો ઉપયોગ વાંચતી કે લખતી વખતે અટકવા માટે થાય છે. બોલો હું કોણ? અલ્પવિરામ. ઉદાહરણ તરીકે પ્રશાંત, રિતિક, જય, કુનાલ બધા મારા મિત્રો છે. મોર, કોયલ, ચકલી, પોપટ બધા પક્ષીઓ મને ગમે છે.
મારો ઉપયોગ ભાવ દર્શાવવામાં થાય છે. બોલો હું કોણ? હું ઉદ્ગાર ચિહ્ન. વાહ, કેવો સુંદર ચાર્ટ છે!
મારો ઉપયોગ વાક્યના અંતે થાય છે. બોલો હું કોણ? પૂર્ણવિરામ. ઉદાહરણ તરીકે કે ભારત મારો દેશ છે. પૂર્ણવિરામ. હું ગુજરાતી છું. પૂર્ણવિરામ.
મારો ઉપયોગ પ્રશ્ન પૂછવામાં થાય છે. બોલો હું કોણ? પ્રશ્નાર્થ ચિહ્ન. ઉદાહરણ તરીકે, આજે તમે શું જમ્યા? તમે કોણ?
મારો ઉપયોગ વાંચતી કે લખતી વખતે અટકવા માટે થાય છે. બોલો હું કોણ? અલ્પવિરામ. ઉદાહરણ તરીકે પ્રશાંત, રિતિક, જય, કુનાલ બધા મારા મિત્રો છે. મોર, કોયલ, ચકલી, પોપટ બધા પક્ષીઓ મને ગમે છે.
મારો ઉપયોગ ભાવ દર્શાવવામાં થાય છે. બોલો હું કોણ? હું ઉદ્ગાર ચિહ્ન. વાહ, કેવો સુંદર ચાર્ટ છે!